નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, ઓડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણાના તળાજા રોડ ઉપર સાજણાસર ગામમાં એક ભાગનો નાળું નીચેથી પોપડા પડતા એકતા એ જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા પ્રવીણભાઈ આહિર દ્વારા રોડ ઉપર બાવળિયા કાપીને નાખવામાં આવ્યા હતા, જેમાં રાહદારીઓને કોઈ જાનહાનિ ન થાય અને હાઈવે ઓથોરિટી વાળા અધિકારીઓને જાણ કરતા એ લોકોએ એવું કહ્યું કે બપોર પછી આવશું, અત્યારે અમારે બિલ્ડિંગની વિઝિટ ચાલુ છે, જો અહીંયા કોઈ અકસ્માત થશે તો આનો જવાબદાર કોણ બનશે? અહીંયા દરરોજના બાળકોની સ્કૂલ, કર્મયોગ સ્કૂલ, ગણેશ શાળા, જ્ઞાન મંજરી, ઈશ્વરાનંદ બધી સ્કૂલોની બસો ચાલે છે અને ટ્રકો પણ ચાલે છે. અહીંયા અકસ્માત થશે તો જવાબદાર કોણ બનશે? તો આ તાત્કાલિક ધોરણે આર.એમ.બી. વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે તે બાબત રજૂઆત કરવામાં આવી હતી. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA ઘેટી.
રામ, જય ગૌમાતા. હું આપનો મિત્ર ગૌરક્ષક પ્રવીણભાઈ આહિર. આજે તારીખ સત્તર છ બે હજાર પચીસને એમ કહેવાય કે જો અહીંયા કુવાડો કરીને ખણિયા કાપ્યા છે. પાલીતાણા તળાજા રોડ ઉપર સાજણાસર પાસે નાળું નીચેથી બેસી ગયું છે, પોપડા ખરે છે અને નાળું એક સાઈડમાં જર્જરિત હાલતમાં છે. તો આરએનબી વાળાને ફોન કર્યો તો પાલીતાણાવાળાને, તો પાલીતાણાવાળાએ એવું કીધું તળાજાવાળાનો કોન્ટેક્ટ કર્યો, અમારામાં સાજણાસર નથી આવતું. તો તળાજાવાળાએ એવું કીધું છે કે ભાઈ અમારે બિલ્ડિંગ મટીરિયલનું કામ છે, અત્યારે અમે અહીંયા વિઝિટમાં છે, તો કાલનો ફોન કરું છું, હજી કોઈ આવતું નથી. અહીંયા અવારનવાર સ્કૂલની બસો પણ હાલે છે અને ટ્રકો પણ હાલે છે. અહીંયા કોઈ તમે જોવો અત્યારે પાછળ તમે જોઈ રહ્યા છો, અત્યારે લગભગ ઓછામાં ઓછો પાંત્રીસથી ચાલીસ ટન ભરેલો આ ટ્રક હશે ઓછામાં ઓછો. જુઓ, જો આ સિમેન્ટ ભરેલો ટ્રક છે, બરોબર. તો આ કદાચ ખાપક્યો હોય તો આની જવાબદારી કોણ? સ્કૂલના વાહનો પણ હાલે છે, બાળકો કદાચ અકસ્માત થાય તો આનું જવાબદાર કોણ? જેથી કરીને ભાઈ આ નાળાનું નિરાકરણ લાવવા નમ્ર અપીલ. આજે તારીખ સત્તર છ બે હજાર પચીસની એમ કહેવાય કે અત્યારે સમય થઈ ગયો છે સાડા દસનો. પાલીતાણા તળાજા રોડ એટલે કે સાજણાસર ગામથી આવતા ઠાડેશ બાજુનું પહેલું નાળું, બાપા સીતારામની મઢીલીની બાજુનું, પાલીતાણાથી આવતા ડાબા હાથમાં અને તળાજાથી આવતા જમણા હાથમાં આ નાળું બેસી ગયેલું છે. તો પાલીતાણા તળાજા રોડ ઉપર ચાલતા તમામ ભાઈઓ તથા બહેનોને ખાસ નમ્ર વિનંતી કે ગાડી સલામતીથી ચલાવે. રોડ હાઈવેવાળાને, આરએનબી વાળાને ફોન કરેલો છે, એમ કહે છે બપોર પછી આવું છું આવું છું એમ, હજી કોઈ જવાબ મળ્યો નથી. જો આ કોઈ અહીંયા સ્કૂલના બાળકોની બસ હાલે છે, કર્મયોગ હાલે, ગણેશ શાળા હાલે છે, પછી કહેવાય કે આપણે અહીંયા રાળગોડની જે સ્કૂલ છે એ બધી હાલે છે અને પાંત્રીસથી ચાલીસ ટન ભરેલા ટ્રકો પણ ચાલે છે. જેથી કરીને અહીંયા કોઈ અકસ્માત ન સર્જાય તે માટે આ નાળાનું કંઈક નિરાકરણ લાવવા સાજણાસર ગામજનોનો વિનંતી છે. હું પ્રવીણભાઈ આહિર, એકતા એજ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ, તળાજા.